નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 23/12/2025, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3300થી 3845 રૂપિયા, રાયડો 1182થી 1182 રૂપિયા, એરંડા 1175થી 1286 રૂપિયા, ચણા 800થી 1022 રૂપિયા, મગ 1225થી 1230 રૂપિયા, સોયાબીન 836થી 859 રૂપિયા, જુવાર 600થી 906 રૂપિયા, તલ કાળા 3200થી 4160 રૂપિયા, તલ સફેદ 1660થી 2100 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 535 રૂપિયા, ઘઉં લોકવન 440થી 511 રૂપિયા, મગફળી 700થી 1490 રૂપિયા, કપાસ 1150થી 1600 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.